જે રીતે કારેલીબાગ વિસ્તારમાં બનાવ બન્યો છે, કેટલા લોકોને અડફેટે લીધા, કઈ રીતે આખો બનાવ બન્યો ને કેટલા મોત થયા?
કારેલીબાગ આમ્રપાલી ટોકીઝની પાસે રોડ ઉપર આ બનાવ બન્યો છે, જેમાં ફોર વ્હીલર ગાડી દ્વારા ટુ વ્હીલરને ટક્કર મારી એક્સિડન્ટ થયેલો છે, જેમાં એક મહિલાનું મૃત્યુ થયું છે અને બાકીના ત્રણ ઇન્જર્ડ અત્યારે હાલમાં ઇન્ફોર્મેશન આવી રહી છે. આગળની તપાસ ચાલી રહી છે. એક આરોપીને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યો છે જગ્યા પરથી અને સાથે જ એક વિડીયો મળ્યો છે જેમાં બીજો વ્યક્તિ દેખાય છે, એના માટે પોલીસ શોધવાના પ્રયત્નો કરી રહી છે અને હાલમાં તપાસ ચાલી રહી છે. Thank you.
Madam, car ચાલક નશામાં હતો એવું કહેવાય છે?
હા, નશામાં છે. Thank you.
એક ગાડી ઓવર સ્પીડિંગમાં જઈ રહી હતી, જેમાં બે જણ સવાર હતા. જે ગાડી ચલાવી રહ્યો હતો એનું નામ છે રક્ષિત રવીશ ચોરસિયા, જે વારાણસીના રહેવાસી છે અને અહીંયા એમએસયુમાં લોનો અભ્યાસ કરે છે.
જી.
જે આ ગાડી ચલાવી રહ્યા હતા એને ત્યાં સ્થળ પરથી જ પીસીઆરે અટક કરી લીધેલ છે અને હાલમાં આપણી પોલીસની કસ્ટડીમાં છે. અન્ય જે વ્યક્તિ કાર કાર ચાલકની બાજુમાં બેઠેલ હતો એનું નામ છે મિત પ્રાંશુ ચૌહાણ, જે ભાયલી ખાતે રહે છે, જેને પકડવા માટે પોલીસ અત્યારે અલગ ટીમ બનાવીને કાર્યવાહી કરી રહી છે.
મેડમ, જે વિડીયો વાયરલ થયો છે, કેટલા લોકો હતા એમાં?
ગાડીમાં બે જણ હતા અને એમાંથી એક જણને સ્થળ પર અટક કરી લીધેલો છે. અન્ય આરોપીને પકડવા માટે કાર્યવાહી ચાલુ છે.
અકસ્માત માથાકૂટ થઈ હતી કોઈ જગ્યાએ?
આરોપી શું કરે છે?
આરોપી જે છે એ રક્ષિત જે છે, રક્ષિત ચોરસિયા, એ હાલ એમએસયુમાં લોનો અભ્યાસ કરી રહ્યા છે અને એની સાથે જે મિત પ્રાંશુ ચૌહાણ છે એ પારુલ યુનિવર્સિટીમાં ભણી રહ્યા છે. બંને મિત્રો છે અને બંને અહીંયાથી જઈ રહ્યા હતા અને ઓવર સ્પીડિંગ કરી અને ડ્રંક એન્ડ ડ્રાઈવ કરીને એ લોકો આ ગાડી ચલાવી રહ્યા હતા, જેના કારણે
પકડાયેલ આરોપી
નહીં, સવાલ એ છે, એની પહેલા કોઈ માથાકૂટ થઈ હતી કોઈ જગ્યાએ?
એક્સિડન્ટ થયેલો છે. હાલમાં ફૂટેજ જોઈને કાર્યવાહી ચાલુ છે અમારી. આ બધી જ અમે કાર્યવાહી ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ.
પકડાયેલ આરોપીનું શું કેવું છે?
પકડાયેલા આરોપી હાલમાં અમે ઇન્ટ્રોગેટ કરી રહ્યા છીએ અને પૂછપરછ કરી રહ્યા છીએ અમે લોકો.
મેડમ, વાયરલ વિડીયોમાં એવું કહે છે કે one more round, one more round, એ શું છે આખો વિષય?
એ બધી તપાસ અમે કરી રહ્યા છીએ અને ફૂટેજ મળશે અને પછી અમને વધારે ક્લિયર થશે.
મેડમ, ગાડીમાંથી કઈ મળી છે બોટલ બોટલ?
ફૂટેજ ગાડીને અમે ત્યાં સર્ચ કરેલું તો એમાં કંઈ મળેલ નથી. ગાડીની ઝડતી કરી એમાં કંઈ મળેલ નથી.
મેડમ, મૃતક મહિલા છે એનું બેકગ્રાઉન્ડ શું છે?
એ બધાની હજી કાર્યવાહી ચાલુ છે. અમારી એક ટીમ ત્યાં હોસ્પિટલ ખાતે છે અને બધી વિગતો મેળવી રહી છે અને એફઆઈઆરની કાર્યવાહી અમે ચાલુ કરી રહ્યા છીએ.
કુલ કેટલાની ઈજા છે મેડમ?
ચાર જણને ઈજા છે અને એક મહિલા અને સ્થળ પર મૃત્યુ થયેલું છે.
ગાડી કોના નામ પર હતી મેડમ?
ગાડી છે મૃત પ્રાંશુ ચૌહાણના નામે છે, એની ગાડી છે એના નામે.
મેડમ, ખાસ ખાસ કરીને ભાજપના નેતાઓ પણ ત્યાં આવ્યા હતા. તમામની એક જ માંગ હતી કે કયા પ્રકારની કાર્યવાહી થશે?
તમામ નેતા તમામ નેતાઓએ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી છે અને અમે લોકો કાર્યવાહી કરી રહ્યા છીએ અને આમાં કોઈને પણ છોડવામાં નહીં આવે.
Okay ma'am, thank you.